નો આવશે બિચારા.
કપડા
નો આવે, સોનું જ જોશે.
એવું ન વિડીયો હાલતો હતો એટલે હું પ્રેમથી બોલાવતી હતી એવું નહીં. ક્યારેક મને મોજ હોય તો પ્રેમથી કહું, નકર ઊભા થાવ ને ક્યારનું અલાર્મ વાગે છે.
ક્રિશાંતિ, હેરમાં શું કરાવશે?
હેરમાં હેર સ્પા.
પેલા કરાયો હતો ક્યારે?
પેલા કરાવતા ગામડે હતા ત્યાં.
ગામડે કાંઈ કરાવતા નહીં, મારા ગોઢામાં બેસી જાય, એક ઢીકો નાખે વાહામાં, બે હારથી તેલ નાખવા. ટોલા એટલા હતા માથામાં.
માથું ધોતા?
માથું ધોતા ને બેન, અઠવાડિયે બે વાર ધોવાનું થાય, ક્યારેક એક વાર ધોવાનું થાય.
અત્યારે તો કેટલી સુવિધા છે અપડેટ વાળું વર્ઝનમાં.
ટોલા એક વાર પડ્યા, લાઈક પડ્યા, લાઈક પડ્યા. ઓલા અમારા ગામમાં ઘાસી આવતા, તેલની અંદર નાખે ઓલું કે પડી ગઈ દવાની.
ઘાસીમાં ખબર નથી પડતી સોની દીદી.
અમારા ગામના એક ભાઈ હતા ને, એને મોનોકોટો દવાના બે ટીપા નાખ્યા બરોબર તેલમાં, તેને છોકરાના મગજમાં સડી ગઈ દવા. ટોલા જ એટલા દુનિયા હતા. અમારા ગોઢાબાઈ પછી કઈ રીસ ન લીધું, રમી અત્યારે ભગવાને તૈયારી થઈ.
કસ્ટમર વયા જાત કેટલા.
મોનોકોટો એટલે?
કપા એ બો કરી આને.
આ લઈ જાઓ
કે વાડીએ લઈ જાઓ.
મને ખબર હોય.
આને વાડીએ લઈ જાઓ.
ઈ એવું શરબત આવે અને આપણે થોડુંક પીવી ને તો નીંદર ન આવતી ને 3-4 દી નીંદર જાજુ પીવાઈ ગઈ તો આખી જિંદગી
અંજલિ, મેં ધારું તો મોનોકોટો નામ નથી સાંભળ્યું 6 વર્ષ.
મેં બહુ સાંભળ્યું છે.
આ ખેડૂની સોડી ના ખેડૂની બહુ છે બોલ.
વાળે આમ આમ હળિયું કરીને માથામાં નાખેલી છે.
એ પણ પેલા એમ જ હતું, ટાટા મીડા મોનોકોટો દવા આવતી ને તો એમ કે તેલની અંદર એક ટીપું નાખો એટલે મરી જાય ટોલા.
ટોલા મરી જતા ક્યાં?
મરી જતા, બહુ ખંજોળા, બહુ ખંજોળા.
હા લે, મારા બા તો બિચારા ટોલો મારતા જાય માથામાં કાઢીને અમને ઠીકો મારતા જાય, ટોલો મારતા જાય, ઠીકો મારતા જાય, એમ ટોલા કાઢતા. પછી ટાંગેશ્વી તોડ નાખતા, વાળમાં ટાંગશી ફોરવી નીકળતો ને ગ્રોથ એવો હતો ને ભૂસવી ન કાઢ્યું સસો દિવસ. એ તો હવે હેર સ્પા ને હેર ઓઇલ ને હેર મસાજ ને નામે એની વાત નહીં.
અપડેટ વર્ઝન.
તઈ હું બધું જોયું આના જન્મમાં.
પણ મેં ન જોયું.
પણ તઈ વાળ હારા તો નિરમા પાવડર ની ભૂકીનું એક એટલું મારા બા નાખતા અને ધોઈ દેતા, એવા મસ્ત વાળ થઈ જતા ને વધતા એટલા.
એને રાફડાની ધૂળ.
હા.
કૃષ્ણ દીદી, પણ મેં તો આગળના જન્મમાં ન જોયું મોનોકોટો વાળું.
હે, કેટલા ભણશો?
મેં મને ખબર નથી.
ખબર નથી? ઘરે ભણાવવા આવે છે? કેટલી બેનો છો? પપ્પા છે? તો પપ્પા વગરની બેનો છો?
હા.
હે, પપ્પા નથી તારા? તાર મમ્મી ક્યાં છે? આ તાર મમ્મી કહે છે આ બધું માંગવાનું, તાર મમ્મી કહે છે?
ના ના, અમે માંગવી છે ને સવારમાં ચા પાણીના.
સવારમાં ચા પાણી ના માંગો છો? તાર મમ્મીને બોલે જા તો પૈસા દેવા છે મારે, તને ના નથી પડી, પણ તાર મમ્મીને બોલે એ જા. એ ભગવાન, ભણવામાં ધ્યાન દેજે. ચલ.
હાલ્યો, ભણવા મળજો. હેલો દોસ્તો, જુઓ આ છે અમારો સિટીનો રસ્તો, મજુરા ગેટ સિવિલ પાસે, અને શણગાર્યું છે જો સુરતને. અયોધ્યામાં રામ ભગવાન આવે કે ના આવે, પણ પહેલા સુરતમાં આવશે એવું મને લાગે છે. છે ને પણ માહોલ જોરદારનો. આખા સુરતના બધા રસ્તાઓ પર આટલી જ રોશની લાઇટિંગ કરેલી છે. વાવ, આટલું તો દિવાળી એને શણગારતા કા?
હમ.
આપણે રંગ લઈ લીધા હોત તો સારું હતું કા મને?
હે?
આજે રંગ લઈ લીધા હોત તો સારું હતું આપણે.
હા, સારું.
કેમ પણ અમારું સુરત સોનાની મૂરત, કાંઈ ઘટે ન જ ઘટે ને. અમારી જેવા વ્યક્તિઓ રહી છે. હું પોઝિટિવિટીથી એટલી ભરેલી છું ને, મારા જ વખાણ બે વાર કરી લો એક વિડીયોમાં. મેટ્રોનું કામ હાલે તો એ અમારી સ્વચ્છતા જો સુરતની. હા બસ.
2025માં આપણું સુરત મેગા સિટી બનવાનું છે.
તો એ ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવે ને?
તો બની ગયું, ઓપનિંગ બી થઈ ગયું.
થઈ ગયો? મને કેમ નથી ખબર?
તો ઓપનિંગ લે, આપણે પેલું ડાયમંડ નું ઓપનિંગ ન કર્યું?
હા,
તે દિવસે જ એનું હતું ઓપનિંગ.
એ ખ્યાલ નથી, ડાયમંડની ખબર છે મને.
તે દિવસે જ બંને સાથે.
કઈ વાંધો નહીં, આપણે હમણાં જવાનું છે ને ટૂંક સમયમાં એરપોર્ટ.
હા,
એ કે તૃપ્તિ કે તમે અહીંયા અમદાવાદથી કે બેસજો એમ કે એરપોર્ટથી અમે મૂકવા આવશું એમ. મેં હવે અમદાવાદથી બેસી કે મુંબઈથી એ કઈ ખબર નથી અમને ફ્લાઇટ ક્યાંથી હોય.
અમારા ઘરના આંગણેથી ફ્લાઇટ જતી હોય ને એને કે અમે તમારા ત્યાં લાભ દેવા આવી તમને ને કે.
કીધું ને મેં, અમારે સુરતમાં હવે એ સુવિધા છે. મારા ચાહક મિત્રોને બતાવું ને સુરત કેવું છે અત્યારે. 22 જાન્યુઆરીને 2 દિવસની વાર છે અને અવધમાં તો કેવો માહોલ છે એ નથી ખબર, સુરતમાં આવો માહોલ છે. જો કે આપણે જવાબદારીથી ભરેલી સ્ત્રીઓ નહોતા તો અત્યારે અયોધ્યા પગી ગયા. જવાબદાર સ્ત્રીઓ બિચારી શાક માર્કેટમાં તો ટાઈમ કાઢીને જતી હોય. યુનિવર્સલ ટેક્સટાઇલ માર્કેટ આપણું ટેક્સટાઇલ માર્કેટ છે, જે સુરતનું સાડીઓનું કાપડનું મોટામાં મોટું માર્કેટ છે વર્લ્ડમાં. જુઓ, જે લોકો સુરતમાં નથી રહેતા એ બધા જુઓ અહીંયા અમારા સુરતની ટેક્સટાઇલ માર્કેટ અને એનો બ્રિજ છે. ટેક્સટાઇલ માર્કેટ બ્રિજ કેમ પણ નવી દુલ્હનની જેમ શણગારી દીધું છે ને સુરત. હાય હાય. મેરે ઘર રામ આએ.
મસ્ત છે.
હેલો દોસ્તો, આ છે અમારો ખાંડ બજાર વાળો પોદાર વાળો પુલ છે, બ્રિજ છે અમારો. એની ઉપર જો ભગવાન રામના બાણના ચિહ્ન, ધનુષ્ય બાણના ચિહ્ન, એટલે રોશનીથી ઝગમગાવી દીધો છે આ બ્રિજ. અને આખા બ્રિજ ઉપર જો બાણ, સૂર્યનારાયણના સૂર્ય પ્રતીકો અને દીવડાઓ, સાથિયાઓ, સ્વસ્તિક, જો કેટલું સરસ શણગાર્યું છે. ખરેખર દિવાળીનો માહોલ છે અને ખૂબ ધૂમધામથી આખું સુરત ઉજવવાનું છે, જોકે સમગ્ર ભારત ઉજવવાનું છે, પણ અમે લોકો તો લાપસી બનાવશું, ભગવાન રામ આવવાના છે અને સરસ મજાનું શૂટ કરશું, વિડીયો શૂટ કરશું, રંગોળી બનાવશું. મીઠાઈ તો ઓલરેડી બનાવી જ લીધી છે, અડદિયા, એક્ઝોટિકા મીઠાઈ અમારી ફેવરિટ છે, એ તો આવી ગઈ છે ઘરે, એ પણ અવધમાંથી જ આવી છે. તો જુઓ આ માહોલ, કઈ ઘટે?
નો ઘટે.
આપણે ક્યાંક જાહું, આપણા જીમમાં તો બહુ મસ્ત શણગાર્યું છે. તું નવો ફ્લેટ લઈ લે, પણ તું આ ફ્લેટ રાખજે.
ના ના યાર, રાખો છે. આમાં કેટલી બધી યાદે જોડેલી છે અમારી.
અને
લકી છે આ ફ્લેટ, લકી એમ.
લકી એટલે કોના નહીં?
અને આમ લકી છે એમ ફ્લેટ અમારો. અને સવારે હું અહીંયા જ બેસું, આમ ઉગતો સૂરજ ઉગે ને અહીંયા જ બેસું સવારમાં વિટામિન ડી લેવા. બ્લેક કોફી પીતી જાવ અને વિટામિન ડી લેતી જાવ.
અહીંયા બેઠા બેઠા વિટામિન ડી લેવાનું, પછી રસોડામાં જઈને લીંબુ નીસવીને વિટામિન સી લેવાનું, પછી દૂધનો ગ્લાસ એ પી લેવો એટલે વિટામિન એ, ABCD બધું તારે અહીંયા કાવે.
વિટામિન ડી એટલે બહુ પુષ્કળ સવારમાં વિટામિન ડી મળે, તને ખબર છે?
હું તો કાળા તડકાની ધાબે સડીને જાઉં, વિટામિન ડી લઉં. માવા પડી મને બહુ તડકો ગમે, માવા દુખે ને તડકે બેસી જાઉં. રશ્મિ એમ કે હું બેઠી છું, હું વિટામિન ડી લઉં છું.
સવારનો કુમળો.